વાવ થરાદમાં ગટરિયા પૂરથી સ્થાનિકો પરેશાન બન્યા છે. બનાસકાંઠાના થરાદ પોલીસ લાઇન વિસ્તારમાં ગટરિયા પૂરના પાણીથી કેટલાક લોકો ત્રસ્ત બન્યા છે, જેને લઈ અને વારંવાર તેઓએ રજૂઆત પણ કરી છે. છેલ્લા અઠવાડિયાથી આ પ્રકારનો ઘાટ સોસાયટીમાં સર્જાયો છે. પોલીસ લાઇનની પાછળ જ આવેલી સોસાયટીમાં આ પ્રકારે ગટરિયું પૂર આવ્યું છે. ગટરિયા પૂરના પાણીથી કેટલાક રહેણાંક મકાનોમાં પણ આ ગટરિયા પાણી ઘૂસ્યા છે. ગટરિયા પૂરથી મુક્તિ અપાવવા માટે સ્થાનિકો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. છેલ્લા અઠવાડિયાથી આ જ પ્રકારની સ્થિતિ આ સોસાયટીની છે, ત્યારે સ્થાનિકો પણ પરેશાન બન્યા છે. લોકો ત્રસ્ત બન્યા છે, જેને લઈ અને વારંવાર તેઓએ રજૂઆત પણ કરી છે. છેલ્લા અઠવાડિયાથી આ પ્રકારનો ઘાટ સોસાયટીમાં સર્જાયો છે. પોલીસ લાઇનની પાછળ જ આવેલી સોસાયટીમાં આ પ્રકારે ગટરિયું પૂર આવ્યું છે. ગટરિયા પૂરના પાણીથી કેટલાક રહેણાંક મકાનોમાં પણ આ ગટરિયા પાણી ઘૂસ્યા છે. ગટરિયા પૂરથી મુક્તિ અપાવવા માટે સ્થાનિકો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. છેલ્લા અઠવાડિયાથી આ જ પ્રકારની સ્થિતિ આ સોસાયટીની છે, ત્યારે સ્થાનિકો પણ પરેશાન બન્યા છે.